Idar થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Idar માં પુરવઠા વિભાગ દરોડા પાડવા માટે પહોંચ્યું છે. માર્કેટ યાર્ડની ચાર પેઢીના માલિકો વિરુદ્ધ FIR નોંધાઈ છે. સરકારી અનાજનો જથ્થો વેચાણ માટે સંગ્રહ કર્યાનો આરોપ મુકાયો છે. ચોત્રીસ પોઈન્ટ પચીસ લાખનો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હતો. સહકાર ટ્રેડિંગ, શાહ રતનલાલ પેઢી વિરુદ્ધ FIR નોંધાઈ છે. તો ભારત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને નેશનલ ટ્રેડર્સ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થઈ છે. અમારા સંવાદદાતા દર્શન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. દર્શન, પુરવઠા વિભાગે દરોડા પાડ્યા છે, શું જાણકારી?
જી ચોક્કસ, બે દિવસ પહેલા સરકારી અનાજનો જથ્થો વેચાણ માટે સંગ્રહ કર્યો હોવાની બનાસકાંઠા પુરવઠા અધિકારીની અધિકારી દ્વારા Idar માર્કેટિંગ યાર્ડની અંદર તપાસ કરવામાં આવી હતી, ત્યારબાદ જથ્થો ઝડપાયો હતો. Sabarkantha પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી Idar, ગાંધીનગર વિજિલન્સની ટીમો મોડી રાત્રે સરકારી અનાજનો જથ્થો વેચાણ માટે સંગ્રહ કરાયાનું સામે જ આવ્યું હતું. ચોત્રીસ પોઈન્ટ પચીસ લાખનો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હતો. ત્યારબાદ Idar મામલતદાર દ્વારા Idar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પામી છે. ચાર જેટલી પેઢીઓ સામે Idar મામલતદાર દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સહકાર ટ્રેડિંગ, શાહ રતનલાલ પેઢી, ભારત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને નેશનલ ટ્રેડર્સ સામે Idar મામલતદાર દ્વારા ફરિયાદ નોંધ તો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં વેચાણ કરવામાં આવતું હતું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.